ઓ ટેકો દ્યો, ટેકો દ્યો, જીરીક ઊભી થાય, ટેકો દ્યો.
આંગળી પર બારે તો પછી જ તમને ફોન કર્યો, તમે એકવાર આવો એમ.
હા હા
મોહન આવી જાહે તો જીરીક તમે ઉપર ચડી જાવ ને ખાલી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. શરૂઆત કરી દીધી, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાંથી. તો સવાર થઈ ગયું છે, મસ્ત મજાની સફાઈ પણ થઈ ગઈ છે, બધું કામ કરી લીધું છે અને આપણે ગાયોના દર્શન તમને કરાવી દઈએ. તો આપણી ગાયો મસ્ત મજાની અત્યારે ઊભી છે અને જમના આપણી અહીં ઊભી છે. અને હા, જમનાને આપણે ડૉક્ટર પણ આવવાનો છે અને જમનાને આપણે નિર્ણય લઈ લીધો કે આપણે જુનાગઢ ગાયને લઈ જવાની છે, કેમ કે એટલી બધી દવા કરતાં કરતાં પણ જમનાને આપણે સારું થયું નથી. એટલે આપણે ત્રણ ચાર ડૉક્ટર આવી ગયા છે, વૈદ પણ આવી ગયા છે, પણ કોઈને કંઈ સમજાતું જ નથી હું બીમારી છે. તો બધે એમ કીધું કે અમને જુનાગઢ ભરી જાઓ, એટલે આજે આપણે જમનાને જુનાગઢ લઈ જવાની છે. તો ભાઈ જમના અત્યારે ઊભી છે, અટાણે કંઈ વાંધો નથી. બાકી સવારે ફૂલ વાંધો હતો. ડૉક્ટર આવે પછી શું કહે પછી જોઈએ હવે. અને હા, ટાબરી આપણા ક્યાં છે ખબર? બૈનારે તો વિડીયામાં. તો આપણે બીજા બધા લોકો આપણે અહીં નીકળી ગયા છે બહાર હવાર હવારમાંથી અને એ બધા ખાઈ પીએ ને ઊભા છે મસ્ત મજાના. અને હા, હાલે આપણે મોહનને પણ મસ્ત મજાનો નવરાવી દઈએ કે એ પણ એના મા ભેગો જવાનો છે. એટલે મને થોડુંક દુઃખ થાય કેમ કે મજા ના આવે જમના ને તો કાલે જ લઈ જાવી છે, પણ મેં કીધું નહીં, એકાદી હું માનતાન કરી લઉં, જમનાને સારું થઈ જાય પછી લઈ જાવ. એટલે મેં કાલ ભરવાના દીધી, પણ આજ તો મેં એની તબિયત જોઈને મને એમ થયું કે નહીં, જલ્દી જલ્દી જમનાને તમે લઈ જાઓ. એટલે આપણે મોહનને પણ નવરાવ નાખીએ મસ્ત મજાનો ક્યુટી ક્યુટીને. હા હે
કાલ જવાનું નહીં લે એવી તકલીફ તો આ બધું છે ને મોકે મોકો આજ કેવો અટાણ મોકો અટાણ ઉપડ્યો તો અટાણ ટ્રીટમેન્ટ ને અટાણ ડોક્ટર માથે હોત છે બધા, એને ખબર પડી જાય કે આને શું તકલીફ છે, કાં છે.
પણ કાલે એમ હતું કે રેડી થઈ જાય, વાંધો નથી. એટલે અટાણે શું થયું? હું ઓ ટેકો દ્યો, ટેકો દ્યો, જીરીક ઊભી થાય, ટેકો દ્યો.
ઊભી થાય આંગળી પર બારે, ઊભી થાય આંગળી પર બારે, શ્વાસ થોડો બંધ થાય.
હે
તમને મેં તેમ છતાંય મેં કે સાહેબને આપણે મેં નક્કી કરી લીધું પછી જ તમને ફોન કર્યો, તમે એકવાર આવો એમ.
હા હા, એટલે એ ટૂંકમાં 4+ છે.
બરોબર, ભલે અહીં પ્રાથમિક. હા,
પ્રાથમિક સારવારમાં આપણે મેગ્લુમાઇન પાછું આપી દઈએ ને સીપીએમ આપી દઈએ, બરાબર છે. બહુ જાજુ બહુ હેવી આપણે કરવું નથી આને,
અને લીવર ઉપર ડેમેજ થાય એમ થાય ને.
તાત્કાલિક એટલું વધારે કરવું હોય.
એ જ વાંધો આવતો હોય. એટલે મેં આજે સારવાર પછી ના આજે અમિતને ફોને કરી દીધો હતો સાહેબે સારવાર, પણ મેં મને ટૂંકમાં બહુ મગજમાં પાછું મેં કે જેટલી રિકવરી આવવી જોઈએ એટલી નથી આવી, એટલે કેમ આપણે કેમ કરવું એનો.
કરવો, ના સાચી વાત છે.
હવે બધી એવી રીતે સારવાર કરી રાખી, એક ટાઈમ બરબાદ થાય, એક નુકસાન કરે એ નોખું.
તો પછી છે ને આને વેલેરી જ લઈ જાઓ,
આજે સાંજે ભર લે, હું સવારમાં ત્યાં પહોંચી જાય.
સાંજે સવારની અહીંયા પહોંચી જાઓ એવું કરો ને. બાકી છે ને અત્યારે વસ્તુ શું કરો કે આનો ઓલો આગળનું છે ને એ અધર રાખો અને પાછળનો ભાગ છે ને નીચે રહીએ ને, એટલે શું છે કે શ્વાસમાં તકલીફ ના પડે, બરાબર?
હમ. હા. હમ. હમ.
એવું આપણે કરીએ, બરાબર?
હમ.
અને ફ્લુનિક્સિન ને એક આપણે સીપીએમ આપી દઈએ ઓવરફ્લોના, પછી રાહત થઈ છે.
અને મેગ્લોમાઇન મારીએ ને, મેગ્લોમાઇન. હા, બહુ પછી એની પાવર ઘટી જાય ને એટલે થઈ જાય.
એટલે મેગ્લુમાઇન અત્યારે દઈ દઈએ છીએ, બરાબર? ફ્લુનિક્સિન, મેગ્લુમાઇન અને ખાસ કરીને સીપીએમ ને વિટામિન બી કોમ્પ્લેક્સ, એટલે થોડીક રાહત રહીએ.
હમ.
પણ પછી કાલ સુધી પાવર રહે એટલે કાલે તો તમે ભરી જાજો, બરાબર?
હમ.
પણ એ 90% થાઇલેરિયા કે બબેસિયા આવશે, 90% શક્યતા છે. બાકી 0.1% શું શક્યતા છે, કદાચ લોખંડ ને એ આવી ગયું, પણ લોખંડના ચાન્સીસ ઓછા, ખાવા પીવાનું બધું છે ને, નકર એમાં બંધ કરી દો, બરાબર છે?
હમ. હમ.
કારણ કે આમાં પેરાલિસિસ જેવું છે પગમાં, અને એ આ એ ટૂંકમાં આ જે કરે ને એ પેરાલિસિસ ધીરે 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 પછી છે ને જેમ જેમ નબળાઈ વધતી જાય ને એમ પછી ઊભી ન થઈ શકે.
હમ. પેરાલિસિસ નથી. હા હા, એ તમે સમજી ગયા. હા હા, બની શકે. પણ મારી વાત સાંભળો, પેરાલિસિસ હોય કઈ વાંધો નહીં, તો કઈ નહીં થાય.
જોજો,
પેરાલિસિસ હોય આપણે એવું માનીને હાલી હાલો, ખાલી જનરલ.
એટલે એમાં સિમ્ટમ્સ પેરાલિસિસ એટલે એ ઓલો ઝટકો આવે એ પેરાલિસિસ નહીં, થાઇલેરિયાનું પેરાલિટિક ફોર્મ હોય.
હા હા, ઓકે, બરોબર. નહીં તો માની લો.
એટલે હું છે લોહીની ટકાવારી જેમ જેમ ઓછી થતી જાય ને, બરાબર, એવી રીતના પાછલા પગ ને પછી ઉપાડવાની એની શક્તિ જ ના હોય, બરાબર?
હા હા.
એટલે આવું છે.
હમ.
અને ભાઈ રક્તકણો તૂટતા હોય ને એટલે જે આપણે જે લંગ ફેફસો હોય ને, ફેફસામાં આવી જાય સોજા, એમાં પાણી ભરાવાનું ચાલુ થાય, એટલે આ ઘડીકો ચાલુ એના કારણે છે.
અત્યારે આ તકલીફ એના કારણે નથી ને?
હા બસ બસ.
ફેફસામાં છે ને પાણી એડીમાં થઈ જાય એના હિસાબે છે.
હા
એટલે સિમ્ટોમેટિક સારવાર કરીએ, બરાબર? બાકી તો વસ્તુ શું છે કે આગળ દાખલા તરીકે હું ઇન્જેક્શન આપી દઉં તો ટ્રાયલ એન્ડ એરર જેવું થાય.
હમ.
તો આપણી જમના બીમાર છે તો તમને ખબર જ છે બધાને. અને જો એમ્બ્યુલન્સ ગાડી જમનાને લેવા આવી ગઈ છે, આપણે જમના બેઠી બેઠી જોઈશે. અને આ ગાડી છે આપણી, અને ગાડી સેફ્ટીવાળી છે એટલે જમનાને કોઈ જવામાં પણ તકલીફ નહીં થાય. અને એમ્બ્યુલન્સ આવ્યું છે આપણે, અને જુનાગઢ ભરી જવાના છે. અને હોસ્પિટલ છે તો સારી સારવાર થાય અને જલ્દી જમના આપણી ઠીક થઈ જાય. તો જા આવી રીતના આપણે ઉતાર્યું, એમાં અંદર હોય.
હા,
મોહન વાહ. તો અહીંયા આપણે પેલા
હાલ લે.
ઈ તો બી પેલા મોહન ને લેવો.
મોહનને પણ લઈ જવાનો છે, તો મોહન લઈ આવી પછી આપણે જમનાને ચડાવી દઈએ. તો મોહન આપણો ચડી ગયો,
મોહન ન જોખમ રે
હમ.
બિચારું ટમકું.
નહીં. એ બે હે કેમ તો
બધું થઈ જાય પછી ઢીલો કરી નખાય ને, પણ
પછી અંદર જોવાનું ને બધું રાખ્યું ને, આમ સુવિધા તો બરોબર છે, પણ તોય
ફેરી હતી.
હે માં આવે પછી તને બીક નહીં લાગે ને? આમાં બીક લાગે મારા પોપટને. મમ્મા આવે, મમ્મા આવે થી હે ના ના મારો પ્રાણ. કાલે વેલો વેલો આવી જજો, મમ્મા હોસ્પિટલમાં લઈ જા ને ટપુડી.
મારે તો મારે આ માર ધક્કો, વાંધો નહીં, માર માર, આક આક લાકડા જેવું રાખ. હા બસ, હા માર, આક આક આક, ધીરે કાપી દે ખાલી. બસ જરા જરા અહીંયા કરે સીતારામ, તું અહીંયા કરે. તું ને જ રે ને, હું તને
હા જો એને મમ્મા માથે કોઈ લાગી જાય, પડી જાય
હવે કઈ નહીં, રેડી. હવે હેઠું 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 હેઠું, હા હેઠું, હા હેઠું, એટલે હા હેઠું. હા, હવે આમાં બીજામાં હોય. બીજામાં આવી જાવ.
તો મમ્મા દીકરો છે એટલે વાંધો નહીં આવે.
હવે આ કાની વાત જ કાકાની વાત.
પડી નહીં જાય ને, ઠેકડો નહીં મારે?
હમ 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 કઈ ના કરી શકે, કઈ ના કરી શકે.
હે
ધીરે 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 કહો, ધીરે. જાઓ જાઓ દે. હવે હું તો થાય આજે નાખે તકે વાંધો નથી ગયો. હવે કઈ ગુસ્સો ગુસ્સો નહીં કટોકટી માં તો થાય. બસ
મોહન આવી જાહે તો જીરીક તમે ઉપર ચડી જાવ ને ખાલી રોગો કીમણી બેહે હું બેહે.
બસ બસ, બેહી જા, બેહી જા, હેઠે બેહી જા.
ધીરે આખજો.